અરવલ્લી આરટીઓનું મોડાસાની શાળા કોલેજો બહાર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આરટીઓ દ્વારા શૈક્ષણિક સંસ્થાઓની બહાર 2 દિવસથી જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, તેમાં 48 જેટલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. Helmet, seat belt, driving licence અને અંડર એજ ડ્રાઇવિંગ બદલ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. 90,000 રૂપિયા જેટલો દંડ છે તે પણ કરવામાં આવ્યો છે. ત્યારે જે પ્રકારે માહિતી સામે આવી રહી છે, જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ આરટીઓ દ્વારા આ આખી જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં આરટીઓ દ્વારા આગામી સમયમાં પણ ટ્રાફિક ડ્રાઈવ છે તે ચાલુ રાખવામાં આવશે. ત્યારે મોડાસા આરટીઓનું જે શાળા કોલેજો બહાર સર્ચ કરવામાં આવી રહ્યું છે. આરટીઓ દ્વારા 2 દિવસની ટ્રાફિક ડ્રાઈવની અંદર 48 જેટલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. 90,000 જેટલો દંડ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે helmet, seat belt, driving licence અને અંડર એજ ડ્રાઇવિંગ કરતા જે વાહન ચાલકો છે તેમના સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હોવાનું જે માહિતી સામે આવી રહી છે, તો આગામી સમયમાં પણ આરટીઓ દ્વારા સતત જે કામગીરી છે તે ચાલુ રાખવામાં આવશે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે.